જય ગજાનંદ, જય માતાજી. ગઈકાલે ધનતેરસના દિવસે મેં મારા યજમાનોની અંદર ઘણી જગ્યાએ જોયું કે કોઈને સ્વસ્તિક સરખી રીતે બનાવતા નથી આવડતું. બધા લોકો સ્વસ્તિક બનાવવામાં ભૂલ કરે છે. કઈ રીતે ભૂલ કરે છે? તો કે ભાઈ, આ રીતે પ્લસની નિશાની બનાવી અને પછી સ્વસ્તિક બનાવે છે. તો આ રીતે સ્વસ્તિક ક્યારેય બનતું નથી. આ જે છે ને એ બ્રહ્મસ્થાન છે. આ બ્રહ્મસ્થાનને આપણે ક્યારેય કાપવું ન જોઈએ. સ્વસ્તિક એ આપણને જીવનની અંદર ઘણું બધું આપે છે. સ્વસ્તિક છે એ મંગલ આચરણ છે. સ્વસ્તિક છે એ મંગલ કરનારું છે. સ્વસ્તિક છે એ આપણું કલ્યાણ કરનારું છે. કોઈ પણ કાર્યની, કર્મની શરૂઆત જ્યારે સ્વસ્તિકથી થાય છે તો આપણા જીવનની અંદર સદૈવને માટે મંગલ જ મંગલ થાય છે, ક્યારેય આપણું અમંગલ થતું નથી. પણ તો શાસ્ત્ર મુજબ આપણે કઈ રીતે સ્વસ્તિક બનાવવું જોઈએ, ચાલો જાણીએ. જાણતા પહેલાં કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય, જ્યારે આપણે સ્વસ્તિક બનાવીએ ત્યારે ઉપરથી નીચેની તરફ આપણે લાઈન લાવવી જોઈએ. આ પહેલી લાઈન, આ બીજી લાઈન, આ નીચેથી પણ ઉપરની તરફ લાવવાની છે, આ સાઈડમાંથી પણ આપણે વચ્ચે લાવવાની છે, જેને આ બ્રહ્મસ્થાન કહેવાય. આ બ્રહ્મસ્થાનને આપણે ક્યારેય કાપવાનું નથી. આ ચાર શેનું પ્રતીક છે? તો કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ ચાર લીટીઓ છે એ આપણને આ ચાર પ્રકારના સુખ આપે છે. ત્યારબાદ આ બહાર તરફથી અંદર આપણે લાવવાની છે આ લીટીને. અહીંયા આપણે નીચેથી ઉપર લાવવાની છે. અહીંયા પણ આપણે સાઈડમાંથી અંદર લાવવાની છે. અહીંયા પણ આપણે ઉપરથી નીચે લાવવાની છે. આ ચાર શેના પ્રતીક છે? તો કે મુક્તિ, સાલોક્ય, સામીપ્ય અને સારુગ્ય. આ ચાર લીટી એનું પ્રતીક છે. ત્યારબાદ આપણે સહેજ સહેજ અહીંયા ખૂણા આપી દેવાના છે, વળાંક આપી દેવાનો છે. આ ચાર અંતકરણ છે ભક્તોના. કયા અંતકરણ? તો કે મન, બુદ્ધિ, ચેતના અને અહંકાર. પછી ચાર વચ્ચે બિંદુ કરવાના છે. બિંદુની શરૂઆત અહીંયા ધર્મથી આપણે કરવાની છે. એક ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં, બે, ત્રણ અને આ ચાર, જે છે શ્રદ્ધા, વિશ્વાસ, પ્રેમ અને સમર્પણ. તો આ રીતે સ્વસ્તિક આપણે બનાવવાનું છે. સ્વસ્તિક બનાવવામાં આપણે ક્યારેય ભૂલ ના કરવી જોઈએ. જય ગજાનન, જય માતાજી.